નહીં થાય. વર્તમાન સાંસદ એ અત્યારે મંત્રી પણ રહેલા છે ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા, તેમનું નામ પણ ચર્ચાની અંદર છે. પરંતુ મજબૂત બે જે નામ આગળ ચાલી રહેલા છે તેની અંદર બીજા એક નવા ડૉક્ટર પ્રકાશ કોરડિયા. પ્રકાશ કોરડિયા ભારતીય જનતા પાર્ટીનો જૂનો કાર્યકર છે, સંઘ સાથે પણ જોડાયેલો કાર્યકર છે અને ત્યાં સામાજિક રીતે પણ વર્ચસ્વ તે ધરાવે છે, તો તેનું નામ પણ છે. તે ઉપરાંત જો વાત કરીએ તો ચંદુ સિહોરા જે છે સહકાર સાથે જોડાયેલા છે, એપીએમસીના રાજકારણ સાથે જોડાયેલા છે, સાથે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતોના સદસ્ય પણ તે રહેલા છે. એટલે આ ગ્રાઉન્ડનો આ નેતા છે, ગ્રાઉન્ડ સાથે કનેક્ટ થયેલો નેતા છે અને કોળી સમાજનો સારો ચહેરો છે. તો આ બે પ્રબળ દાવેદારો છે. આ બે પ્રબળ દાવેદારોમાંથી કોઈ એકની પસંદગી થઈ શકે છે, પરંતુ પાર્લામેન્ટરી બોર્ડ જે ભારતીય જનતા પાર્ટીની મળતી હોય છે તો તેની અંદર ત્રણ નામની પેનલ જતી હોય છે. તો આ ત્રણ નામ આ પેનલની અંદર ચર્ચા થશે અને તેની અંદર અંતે એક નામ એ ફાઇનલ થશે. પરંતુ આ જે બે નામો છે તે મજબૂત નામો છે અને તેની અંદરથી જો ચહેરો બદલવાનો થાય તો પસંદગી કરવામાં આવી શકે છે.
બિલકુલ, 2019નું પરિણામ અને એના સમીકરણો યશ અહીં સમજવા જોઈએ, કારણ કે 2019માં 58.27% વોટિંગ શેર રહ્યો હતો ડોક્ટર મુંજપરાનો અને સામે હતા સોમાભાઈ ગાંડાભાઈ પટેલ, કોળી એક ચહેરો. અને આ ચહેરો એટલા માટે ખૂબ મહત્વનો કારણ કે સોમાભાઈનું વર્ચસ્વ સુરેન્દ્રનગર બેઠક પર રહ્યું છે. પણ નવાઈની વાત એ હતી કે 19.16% વોટ શેર તેમનો મયુર વખતે રહ્યો હતો. હવે કોંગ્રેસની વાત કરવામાં આવે, કોંગ્રેસ પાસે પણ ચહેરાઓની શોધ છે. આપણે રાજકોટમાં જ ગઈકાલે બતાવતા હતા કે રાજકોટમાં આજે કોઈ ચહેરો જડતો નથી, શોધવા નીકળ્યા છે, પણ બધા દાવેદારો અનેક છે. જો મુંજપરાને રિપીટ કરવામાં આવ્યો મયુર, તો તેમની સામે કોંગ્રેસ માટે કયો ચહેરો હોઈ શકે? શું સોમાભાઈને ફરી એકવાર મેદાનમાં ઉતારવામાં આવી શકે અથવા તો જે મુંજપરા છે એમની સામે ટક્કર આપવા માટે એક બીજો ચહેરો અહીં આપણને જોવા મળે?
જી બિલકુલ, આ બેઠક ઉપર સોમા ગાંડા એક વખત સાંસદ પણ રહેલા અને સોમા ગાંડાની આ બેઠક ઉપર પ્રકૃતિ એવી રહેલી છે કે આયારામ ગયારામ આ પ્રકારની સ્થિતિ છે એમની. એમને જ્યારે ટિકિટ ન મળે તો ભારતીય જનતા પાર્ટી જે સત્તાધારી પક્ષ હોય એ છોડી દે છે અને કોંગ્રેસની અંદર જતા રહે છે. કોંગ્રેસની અંદરથી ચૂંટણી લડે છે, નસીબ જોર કરતું હોય તો ત્યાંથી જીતી જાય છે અને આમ ફરી હોદ્દામાં આવે છે. ફરી સત્તાધારી પક્ષ છે તે તેમને એની અંદરથી રાજીનામું અપાવી અને ભારતીય જનતા પાર્ટીમાં લાવે છે. પરંતુ જો આ બેઠકની અંદર
મયુર, એક મોટા સમાચાર મળી રહ્યા છે નવસારી લોકસભા બેઠકને લઈને. આ સૌથી મોટા સમાચાર છે. સીઆર પાટીલ સામે મુમતાઝ પટેલ ઉતરી શકે છે મેદાને. કોંગ્રેસ મુમતાઝ પટેલને આપી શકે છે ટિકિટ. આ સમાચાર અત્યારે સૌથી મોટા મળી રહ્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સામે આ ચૂંટણીના મેદાનમાં અહેમદ પટેલના પુત્રી મુમતાઝ મેદાનમાં ઉતરી શકે છે. દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી, કારણ કે તેમને ભરૂચ બેઠક પર જ્યારે આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાને જ્યારે ગઠબંધન કર્યું, ચર્ચાઓ એવી હતી, નારાજગી અહીં જોવા મળી હતી. હવે સૌથી મોટો ચહેરો સીઆર પાટીલ, કારણ કે સીઆર પાટીલ માટે જીતવું એ કઈ તમામ રીતે મક્કમ અને મજબૂત છે, પણ એની સામે કોંગ્રેસ મુમતાઝ પટેલને ઉતારી શકે છે મેદાને. આ સૌથી મોટા સમાચાર અત્યારે મયુર આપણને મળી રહ્યા છે. ભરૂચ બેઠક પર ચૈતર વસાવાને ટિકિટ આપતા મુમતાઝ અને ફૈઝલ નારાજ હતા અને આ સમાચાર પણ સૌથી પહેલા આપણે બતાવ્યા હતા. હવે સીઆર પાટીલ દેશમાં સૌથી વધુ મતોથી જીત્યા છે અને આ વખતે સીઆર પાટીલનો ટાર્ગેટ 10 લાખનો છે મયુર, પણ મુમતાઝ હવે મેદાને છે. શું લાગે છે?
જી બિલકુલ, જે રીતે સીઆર પાટીલ આ બેઠક ઉપર દબદબો કરી રહેલા છે અને આ બેઠક ઉપર તેમનું જે પ્રકારનું મિકેનિઝમ તેમને ગોઠવેલું છે કે જ્યારે પણ ચૂંટણી ડિક્લેર થાય તો સામાન્ય રીતે ઉમેદવાર છે એ પ્રચારની અંદર લાગી જતો હોય છે, તે હોર્ડિંગ બેનર્સ એ લગાવતો હોય છે અને સભાઓ કરતો હોય છે. પરંતુ સીઆર પાટીલનું મોડલ અલગ પ્રકારનું છે. એ ડોર ટુ ડોર જે છે એ પ્રચાર કરે છે. લોકો અને સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, આ બંનેની જે યોજનાઓ છે તેનો મેક્સિમમ લાભ કઈ રીતે મળે અને તેનું ટ્રેકિંગ કઈ રીતે થાય એ પ્રકારની તેમની વ્યવસ્થા છે. એ ડેટાના આધારે એ સંપર્ક અભિયાન પણ પોતાનું કરતા હોય છે. તો આ મુમતાજ પટેલને જો ઉતારવામાં આવે તો સીઆર પાટીલની લીડ કેટલી વધશે એ આની અંદર ચર્ચાનો વિષય રહેશે.
બિલકુલ, તો આપણી સાથે હવે નવસારીથી સંવાદદાતા જીગર પણ જોડાઈ રહ્યા છે, તેમની સાથે પણ ફોન લાઈન પર વાત કરી લઈએ. જીગર, ખાસ એક બહુ મહત્વપૂર્ણ અપડેટ અને આ જે છે તે કોંગ્રેસનો એક રીતે જોવા જાવ તો બહુ માસ્ટર સ્ટ્રોક કહેવાય, કેમ કે લિટમસ ટેસ્ટ પણ થઈ જશે. એક તરફ મુમતાઝ પટેલ ને ફૈઝલ પટેલ બહુ દાવેદારી કરી રહ્યા હતા અને સીધા હવે સીઆર પાટીલની સામે તેમને ઉતારવામાં આવે છે. જીગર, કયા પ્રકારના ગણિત તેમણે ગણ્યા હશે અહીંયાથી?
જી, ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા 2-3 દિવસથી આ પ્રકારની વાતો ચાલી રહી છે કે મોવડી મંડળ દ્વારા સીઆર પાટીલની સામે મુમતાઝ પટેલને ઉતારવામાં આવે તો મુમતાઝ પટેલ ભરૂચની સીટ જે આપને આપી દેવામાં આવી તેને લઈને ઘણા સમયથી નારાજ હતા બંને ભાઈ બહેન, તો નવસારીથી એમને ટિકિટ આપવાની જે વાત ચાલે છે. નવસારી લોકસભાની વાત કરવામાં આવે તો સીઆર પાટીલ દેશમાં સૌથી વધુ મતોની લીડથી 6,89,688 મતોથી 2019ની ચૂંટણી જીત્યા હતા. તેની સામે કોંગ્રેસને સ્થાનિક કક્ષાએ કોઈ ઉમેદવાર હાલ નથી મળી રહ્યો, જેને લઈને મુમતાઝ પટેલને અહીંથી ટિકિટ આપવાની જે વાતો કરી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સીઆર પાટીલના જે પ્રકારના સંપર્કો છે, જે પ્રકારનું એમનું આયોજન છે, જે પ્રકારની એમની ટીમ આ લોકસભા વિસ્તારમાં કામ કરે છે, એ જોતા વધુ લીડથી જીતશે એવું લાગી રહ્યું છે. અને બીજી તરફ ક્યાંક ને ક્યાંક મુમતાઝ પટેલનું રાજકીય બાર મરણ થવાની શક્યતાઓ પણ રહેલી છે. જો તેમને નવસારીથી લડાવવામાં આવે તો તેમને રાજકીય બાર મરણ નિશ્ચિત છે. જી.
બિલકુલ, તો એક તરફ મુમતાઝ અને સામે કોંગ્રેસને તાજ મળતો નથી, એટલે હવે મુમતાઝને મેદાને ઉતાર્યા છે અને તાજ માટે કોંગ્રેસને શોધ છે, પણ ચહેરો સામે એવો મજબૂત છે સીઆર પાટીલ. 2019ના તમને પરિણામોની થોડી ઝલક આપી દઈ. 2019માં તેમનો વોટિંગ શેર હતો 66.34%, એટલે એક મજબૂત, એની સામે જે કોંગ્રેસના ઉમેદવાર હતા તેમનો વોટ શેર હતો માત્ર 14.36%. એટલે કે મયુર, હવે મુમતાઝ અને જે રીતે ફૈઝલ પણ નારાજ હતા, કોંગ્રેસને એવું લાગ્યું કે હવે ચલો હારવાનું છે, તો પછી જે માંગતા હતા ટિકિટ એમને જ મેદાન ઉતારી, એવા આવું જ કંઈ સર્જાયું હશે.
બિલકુલ જીગર, જે રીતે મુમતાજ અને ફૈઝલ એને નારાજગી વ્યક્ત કરેલી હતી, ચોક્કસ જો એને ભરૂચ બેઠક ઉપર ટિકિટ આપવામાં આવેલી હોત કોંગ્રેસ દ્વારા તો એ ક્યાંય ને ક્યાંય ફાઇટમાં પણ આવત, કારણ કે તેમના પિતાજી સ્વર્ગસ્થ અહેમદ પટેલે ભરૂચ વિસ્તાર માટે ખૂબ કામ કરેલું હતું ને તેમની પકડ પણ હતી. પરંતુ હવે જે રીતે સામેની પીચની અંદર જઈ અને તમારે રમવાનું છે અને એની અંદર પણ સીઆર પાટીલ જેવા જે લીડર કે જેમની અધ્યક્ષતાની અંદર 2022ની ચૂંટણી લડવામાં આવેલી ભારતીય જનતા પાર્ટીએ અને 156 બેઠકો એ જીતાડી, હવે એ પોતે જ ચૂંટણી રણ મેદાનમાં છે, ત્યારે એમની શક્તિ કેટલી વધુ હશે અને કેટલા બમણા ફોર્સથી કામ કરશે એ જોવાનું રહેશે. એટલે આની અંદર હવે સવાલ એ થાય છે કે કોંગ્રેસ પાર્ટી જે રીતે આ બંને ભાઈ બહેનોને નારાજગી દૂર કરવા માગે છે, પરંતુ સાથે તેમનું રાજકીય કરિયર પણ દાવ ઉપર લાગશે, કારણ કે હવે સવાલ એ આવશે કે કોંગ્રેસ પાર્ટી આ બેઠક ઉપર પોતાની ડિપોઝિટ બચાવી શકશે કે નહીં.
એટલે સામા પ્રવાહે કરવાની વાત.
બિલકુલ, પીસીઆરની ટીમને કહીશું કે મુમતાજ બેનને ફોન લગાવવાનો પ્રયત્ન કરે, જેથી તેમનું પણ રિએક્શન આપણે અત્યારે લાઈવમાં જાણી લઈએ. તેના પરથી ખ્યાલ આવે કે તેમની રણનીતિ કયા પ્રકારની છે, અથવા તો કોંગ્રેસના કોઈ લીડરનો ફોન આપણે ટ્રાય કરીશું, જેનાથી આપણને એ ખ્યાલ આવે કે આખરે તેમની ગણિત શું છે અને કઈ રીતે તે નવસારી બેઠક પર સીઆર પાટીલની સામે તેમને ઉતારવા માંગે છે. હવે ચર્ચા અમરેલી બેઠકની પણ કરવી જોઈએ મયુર, કારણ કે અમરેલી બેઠકને લઈને ન્યૂઝ કેપિટલનું એક સચોટ અનુમાન છે અને આ અનુમાન પ્રમાણે અમરેલી બેઠક માટે ત્રણ નામ સૌથી મોખરે છે અને આ નામમાં છે હિરેન હિરપરાને બીજેપી લોકસભાના મેદાનમાં ઉતારી શકે છે. હિરેન હિરપરા એક ભાજપ માટે સૌથી મોટો ચહેરો અમરેલી માટે હોઈ શકે છે. આ ઉપરાંત ભરત સુતરિયાને પણ બીજેપી આપી શકે છે ટિકિટ, એટલે કે બીજો ચહેરો એ ભરત સુતરિયા અને ત્રીજો ચહેરો છે એ મહિલા ઉમેદવાર. મહિલા ઉમેદવાર તરીકે ગીતા સાંઘાણીનું નામ પર અત્યારે ખૂબ ચર્ચામાં ચાલી રહ્યું છે યશ. એટલે આ ત્રણ નામ એવા છે અમરેલી બેઠક પર, કારણ કે અમરેલી બેઠક પર જે રીતે આખા સમીકરણો રચાયા, આખું તેની રાજકીય ગતિવિધિ આપણે છેલ્લા કેટલાક સમયમાં જોયું, કારણ કે અમરીશ ડેરનું આ તરફ ઝુકાવ થવો અને આ તરફ આ ત્રણ નામ ચર્ચામાં આવવા. યશ.